કંપની ટોયોટા ફોર્ચ્યુનર માઇલ્ડ હાઇબ્રિડનું પાવરફુલ વર્ઝન પણ લોન્ચ કરી શકે છે. ટોયોટાએ આ વર્ષની શરૂઆતમાં ફોર્ચ્યુનર માઇલ્ડ હાઇબ્રિડ મોડલ international માર્કેટમાં લોન્ચ કર્યું હતું. આ નવી 48V system 2.8 litre diesel engine સાથે આવે છે. ડીઝલ એન્જિનમાં કરાયેલા ફેરફારોને કારણે તેનો પાવર 201 બીએચપીથી વધીને 217 બીએચપી અને 550 એનએમ થશે. ટોયોટાએ ભારતીય બજારમાં નવી ફોર્ચ્યુનર એમએચઈવીના લોન્ચ વિશે કોઈ માહિતી આપી નથી, પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ફોર્ડ એન્ડેવરને આ વર્ષના અંત પહેલા દેશમાં ફરીથી લોન્ચ કરવામાં આવી શકે છે. તેથી ટોયોટા આ એસયુવીને 2024ના અંત અથવા તો 2025ની શરૂઆતમાં રજૂ કરી શકે છે. જો કિંમત વિશે વાત કરીએ તો ટોયોટા ફોર્ચ્યુનર માઇલ્ડ હાઇબ્રિડની કિંમત મુંબઈમાં 40 લાખ રૂપિયાથી શરૂ થઈને 53 લાખ રૂપિયા સુધી જઈ શકે છે. નવી ટોયોટા ફોર્ચ્યુનર એમએચઈવીને સૌપ્રથમ દક્ષિણ આફ્રિકામાં લોન્ચ કરવામાં આવી હતી, ત્યારબાદ તેને અન્ય આંતરરાષ્ટ્રીય બજારોમાં રજૂ કરવામાં આવી હતી. આ નવા મોડેલની બાહ્ય ડિઝાઇનમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી.